નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર. મહત્વના સમાચારોની શરૂઆત કરીશું સૌપ્રથમ ભાવનગરથી. તો ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકોને વ્યાપક નુકસાન થયું છે. ભાવનગર જિલ્લાના Sihor તાલુકાના ખેડૂતો પાક નુકસાનથી મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોના ઉભા પાક મગફળી, કપાસ સહિતના પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતોનું કહેવું છે કે સો ટકા નુકસાનમાં સર્વેના નાટક ન હોય, સરકાર દ્વારા સીધી સહાય ચૂકવવી જોઈએ. મંત્રીઓ છે તે ખેતરમાં માત્ર ને માત્ર ફોટા પડાવવા નીકળી પડ્યા છે, નહીં કે ખેડૂતોને વળતર ચૂકવવા. સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે ખેડૂતોએ હવન કર્યો હતો. ખેડૂતોએ હવન કરી ભગવાનને પ્રાર્થના કરી હતી.
મોરી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ. હાલના સમયની અંદર જે આ વરસાદની એલી થઈ છે આઠ દિવસ થાય, એની અંદર ખેડૂતોનો મોલ પાયમાલ થયો છે. કપાસ, મગફળી, સરગવો, ઘાસચારો ખૂબ મોટું નુકસાન થયું છે, સો સો ટકા નુકસાન થયું છે. એટલા માટે આજે ખેડૂતો દ્વારા એક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે આ સરકારને સદબુદ્ધિ આપે અને આ જે અમારો મોલ પડ્યો છે વાડી અંદર એ પણ બહાર કાઢવા બહુ મુશ્કેલ છે, એમાં પણ મજૂરી ખર્ચ લાગવાનો છે, કેમ કે કોઈ કામનું નથી રહ્યું. એટલે સરકાર આ જે સર્વેના નાટક છે બંધ કરવા જોઈએ. દસ થી બાર ઇંચ વરસાદ પડ્યો હોય તો હવે સર્વે શાનો? સો સો ટકા નુકસાન છે, સરકાર પણ જાણે છે. તો સર્વે વિના ખેડૂતોને ખેડૂતને ખાતા દીઠ સહાય ચૂકવવામાં આવે આવી અમારી માંગણી. ઘનશ્યામભાઈ મોરી કિસાન.
તો વાત કરીએ ભાવનગરની જ, તો ભાવનગરમાં ખાનગી શાળા